પોરબંદરમાં નાના બાળકોએ સ્કેટિંગની પ્રેક્ટિસ કરી અને વિશ્વ કક્ષાએ પોરબંદરનું નામ રોશન કર્યું છે, જેમાં પોરબંદરના ખ્યાતનામ ડોક્ટર પરિવારના એક બાળક સહિત ત્રણ બાળકોએ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ મેળવવા સમગ્ર શહેરમાંથી શુભેચ્છાઓની વર્ષા થઈ રહી છે. પોરબંદરમાં ઓછી સુવિધા વચ્ચે પણ બાળકો સ્કેટિંગની પ્રેક્ટિસ કરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ આ બાળકોએ થાઇલેન્ડ ખાતે રમાયેલી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ મેળવતા શહેરીજનોએ ખુશી વ્યક્ત કરી હતી.
મારું નામ વીર લખાની છે. હું જેકે સ્કેટિંગ એકેડમીમાં જાઉં છું. થોડાક દિવસ પહેલાં હું થાઈલેન્ડ રમવા ગયો હતો. એમાં મને ત્રણ બ્રોન્ઝના મેડલ મળ્યા હતા. મને બહુ મજા આવી હતી. અહીંયા ફરવા માટે બહુ ટાઈમ નહોતું મળ્યું પણ.
મારું નામ દર્શીલ પાણખાણીયા છે. હું જેકે સ્કેટિંગ એકેડમીમાં 2 વર્ષથી જોઈન થયો છું. જોઈન થયા પછી જ મારા મેડલ આવવાના સ્ટાર્ટ થયા છે. જેકે સ્કેટિંગ એકેડમીમાં શબાના મેમ પાસેથી તાલીમ લઈ અને હું નેશનલ ખાતે તમિલનાડુ રમવા ગયેલો હતો. ત્યાંથી સિલેક્ટ થઈ અને થાઈલેન્ડમાં બેંકોક ખાતે એન્ડ્યોરન્સ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશીપ રમવા ગયેલો હતો. ત્યાં મારો બ્રોન્ઝ મેડલ આવેલો છે અને ત્યાં બીજા 12 દેશો હતા, એમાં બ્રોન્ઝ મેડલ આવ્યો.
મારું નામ રુદ્ર વાંદરિયા છે. હું છેલ્લા 5 વર્ષથી જેકે સ્કેટિંગ એકેડમીમાં જોઈન થયેલો છું. છેલ્લા 3 વર્ષથી અમારા સ્ટાર્ટ થયા છે મેડલ અને મેં સબાના મેમ પાસે પ્રેક્ટિસ કરેલી છે અને છેલ્લે તામિલનાડુ અમે નેશનલ રમવા ગયા હતા, ત્યાં અમે સિલેક્ટ થયા. ત્યાંથી પછી થાઈલેન્ડ ગયા. થાઈલેન્ડમાં બેંકોકમાં ત્યાં 12 કન્ટ્રી હતી અને એમાંથી અમારો બ્રોન્ઝ મેડલ આવ્યો. Thank you.
મારું નામ દર્શીલ પાણખાણીયા છે. હું જેકે સ્કેટિંગ એકેડમીમાં 2 વર્ષથી જોઈન થયો છું અને જોઈન થયા પછી જ મારા મેડલ્સ આવવાના સ્ટાર્ટ થયા છે. હું જેકે સ્કેટિંગ એકેડમીમાં શબાના પઠાણ, શબાના મેમ પાસેથી તાલીમ લઈ અને તમિલનાડુ નેશનલ રમવા ગયેલો હતો. ત્યાંથી હું સિલેક્ટ થઈ અને થાઈલેન્ડ ખાતે બેંકોકમાં યોજાયેલી એન્ડ્યોરન્સ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશીપ 2023-24માં રમવા ગયેલો હતો. ત્યાં મારું બ્રોન્ઝ મેડલ આવેલું છે અને ત્યાં બીજા 13 દેશો આવેલા હતા, તેમાંથી અમારું બ્રોન્ઝ મેડલ આવેલું છે. Thank you.
મારું નામ શબાના પઠાણ, porbandar જિલ્લા ખાતે સ્કેટિંગ એકેડમી ચલાવું છું, જેનું નામ છે જેકે સ્કેટિંગ એકેડમી. મારી પાસે અત્યાર સુધીની અંદર ઓછામાં ઓછા 250થી 300 ખેલાડીઓ પ્રેક્ટિસ કરવા આવી ગયેલા છે, જેમાંના અમુક સ્ટુડન્ટ્સ જે છે એ જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા અને નેશનલ કક્ષા સુધીના મેડલ વિજેતા છે. પહેલાં અમારી પાસે સ્કેટિંગની રિંક જે હતી પ્રમાણમાં પૂરતી નહોતી, જેના લીધે મેડલની અંદર બહુ પ્રોબ્લેમ આવતી હતી, મેડલ મળતા નહોતા. પછી આપણા ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને અમે નિવેદન કર્યું કે અમને રિંક થોડીક મોટી કરાવી દઈએ, તો એમણે અમારો નિવેદનને સ્વીકારી અને અમને રિંક મોટી કરાવી દીધી. તે પછીથી કન્ટિન્યુ 2 વર્ષથી અમારા ખેલાડીઓ રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાએ મેડલ પ્રાપ્ત કરી રહે છે. એમાંથી અત્યાર સુધીની અંદર 3 નેશનલ રમી આવ્યા છે, રુદ્ર વાંદરિયા, દર્શીલ પાણખાણીયા અને વીર લાખાણી.
છેલ્લી નેશનલ જે હતી તામિલનાડુની અંદર જાન્યુઆરીમાં રમેલ હતી. એની અંદરથી વિદ્યાર્થીઓ સિલેક્ટ થઈ અને એન્ડ્યોરન્સની જે ઇન્ટરનેશનલ ઇવેન્ટ હતી વર્લ્ડ સ્કેટ ફેડરેશન, એની અંદર રમવા ગયેલા હતા થાઈલેન્ડ ખાતે. થાઈલેન્ડ ખાતે ઓછામાં ઓછા 12 દેશો હતા. 12 દેશોની અંદર 3 ઇવેન્ટ રમવામાં આવેલી હતી. પહેલી હતી 5 મિનિટની એન્ડ્યોરન્સ. બહુ ટફેસ્ટ કહેવાય એ રમતને, કારણ કે એની અંદર જો તમે ઓવરટેક કોઈને બી કરો છો તો તમારા મેડલ જાય જ છે, મેડલ તમને મળતા નથી. એની અંદર ઓછામાં ઓછો એક મેડલ રહી શકે, ગોલ્ડ મેડલ રહે, સિલ્વર અને બ્રોન્ઝે નીકળી જાય. પણ છોકરાઓએ એટલી મહેનત કરી કે એની અંદર બી છોકરાઓએ બ્રોન્ઝ મેડલ લઈ આવ્યા. એના પછી હતી 2 મિનિટ ફાસ્ટેસ્ટ અને એનાથી વધારે હતી હાર્ડ 20 સેકન્ડની સુપર ફાસ્ટેસ્ટ ઇવેન્ટ, જેની અંદર રુદ્ર વાંદરિયા અને વીર લાખાણીનો બ્રોન્ઝ મેડલ છે અને 2 મિનિટ રેસની અંદર દર્શિલ પાનખાણીયાનો બ્રોન્ઝ મેડલ છે. પૂરતા પ્રમાણમાં સુવિધા ન હોવા છતાં ચોપાટી ખાતે રિંક છે અમારી પાસે. અમે સાંજે 7 વાગે જઈએ છીએ પ્રેક્ટિસ કરવા, રાતે 9 વાગ્યા સુધી પ્રેક્ટિસ કરીએ છીએ. લાઇટનો બી કોઈ ઠેકાણો નથી, લાઇટ વગર અંધારામાં પ્રેક્ટિસ કરીએ છીએ. સવારે 5 વાગે ઉઠી અને ચોપાટીએ જઈને રનિંગ કરે છે છોકરાઓ, એક્સરસાઇઝ કરે છે અને સ્કેટિંગની પ્રેક્ટિસ કરે છે. છેલ્લા 2 વર્ષથી અમે લોકો આવી રીતના પ્રેક્ટિસ કરીએ છીએ અને ઇન્ટરનેશનલમાં જવા માટે વિદ્યાર્થીઓ છેલ્લા 3 મહિનાથી સતત પ્રેક્ટિસ કરી રહ્યા હતા. જો આટલી આટલી પ્રેક્ટિસ કરવાથી વિદ્યાર્થીઓના બ્રોન્ઝ મેડલ આવી શકે, જો પોરબંદરની અંદર એક સરસ મજાનો બેન્ડ ટ્રેક હોય અને પૂરતા પ્રમાણમાં જો સોર્સિસ મળી શકે તો સ્કેટિંગનો અત્યારે ઈ લેવલનો પ્રમાણ છે. દરેક જિલ્લામાં, દરેક રાજ્યની અંદર સ્કેટિંગને અત્યારે બહોળો પ્રમાણની અંદર એન્કરેજ કરવામાં આવે છે. આપણે અમદાવાદની અંદર તમે જાઓ તો અડાણીએ ઇન્ટરનેશનલ સ્કેટિંગ રિંગ બનાવેલી છે. અમદાવાદમાં ઓછામાં ઓછી 5 રિંક છે. એટલીસ્ટ આપણા પોરબંદરના જે ખેલાડીઓ છે, દરિયાકાંઠાના ખેલાડીઓ વધારે સ્ટ્રોંગ હોય છે, એની અંદર તાકાત વધારે હોય છે અને દરેક વેધરમાં રમવાની ક્ષમતા હોય છે એની અંદર. તો જો આપણા પોરબંદરમાં એક બેન્ડ ટ્રેક બને અને ચોપાટી ખાતે જો એવું કંઈ બને તો આપણે બી અહીંયા રાજ્ય કક્ષાની, નેશનલ કક્ષાની ઇવેન્ટ પણ ગોઠવી શકીએ. અને આપણા ખેલાડીઓ આજે તો 3 છે, પણ મારો એટલો વિશ્વાસ છે કે 3 નહીં, આપણા 30 ખેલાડીઓ નેશનલની અંદર મેડલ લઈ આવે, ઇન્ટરનેશનલ લેવલે બી રમી શકે. પછી વર્લ્ડ સ્કેટ હોય કે યુનિવર્સનો સ્કેટ કોમ્પિટિશન હોય, ડેફિનેટલી આપણા છોકરાઓ મેડલ લઈ આવશે. તો આશા છે કે આગળ બી મારા વિદ્યાર્થીઓ એવી જ મહેનત કરતા રહે અને મેડલ જીતે એવી શુભેચ્છા. Thank you.
પોરબંદરના ખ્યાતનામ ડોક્ટર સ્વર્ગસ્થ રણજીતભાઈ લાખાણીના પુત્ર ડોક્ટર જય લાખાણી અને ડોક્ટર વિશાખા લાખાણીના પુત્ર વીર લાખાણીને થાઇલેન્ડની સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ મેળવ્યું છે. તો અન્ય રુદ્ર વાંદરિયા અને દક્ષ પાનખાણીયા નામના બાળકોએ પણ બ્રોન્ઝ મેડલ મેળવ્યું હતું. તો કોચ સબાના પઠાણે આ બાળકો પાછળ ખૂબ જહેમત ઉઠાવી હોવાથી તેમને પણ લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.